Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ તો Ahmedabad માં Hatkeshwar Bridgeના Demolitionથી સ્થાનિકો પરેશાન છે. ઓગસ્ટથી શરૂ થયેલી બ્રિજ તોડવાની ધીમી ગતિએ કામગીરી ચાલી રહી છે, તો પચાસ કરોડના ખર્ચે બનેલા બ્રિજને તોડવા પાછળ ત્રણ પોઈન્ટ નેવું કરોડનો ખર્ચ થઈ રહ્યો છે. બ્રિજ તોડ્યા બાદ નવો બ્રિજ બનશે કે કેમ તે અંગે હજુ સુધી નિર્ણય નથી થયો. હાલ બ્રિજના બંને છેડે બેરિકેટિંગ કરી દેવાતા દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા છે, તો ગ્રાહકો દુકાન સુધી પહોંચી ન શકતા વેપારીઓને મોટો ફટકો પડી રહ્યો છે. સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. ગોકળ ગતિએ જે રીતે કામગીરી ચાલી રહી છે તેને લઈ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગ્રાહકો દુકાન સુધી ન પહોંચી શકતા વેપારીઓને મોટો ફટકો પડી રહ્યો છે.
હા, અમે ફૂટવેરની દુકાન છે તો બહુ બહુ અસર પડી છે યાર. કોઈ આવતું જ નથી, પબ્લિક આવતી જ નથી, કાંઈ બધું બંધ હતું, કોઈને આવવા દેતા નથી, બરાબર. અને કોઈ પબ્લિક કાંઈ આવે તો અમારો ધંધો ચાલે ને યાર. આખી આખી લાઇનની અમારી પથારી ફરી ગઈ છે. હું અને આ તો કેટલા મહિના હાલશે એ અમને ખબર નથી, બરાબર. ત્યાં સુધી અમારે શું કરવું?
ये धंधे में बहुत तकलीफ पड़ती है, कोई धंधा चलता नहीं है। आगे सब यहाँ कुछ मिल गया है,
कितने टाइम से ये सब है?
ये समझो छः महीना हो गया।
और और क्या दिक्कत होती है?
और कोई दिक्कत नहीं, दिक्कत है बस यही है कि सब आने जाने के लिए पब्लिक बहुत आमदरत बहुत तकलीफ पड़ती है।
આ બ્રિજ કારણ અમારો ધંધા પાણી બધું બંધ થઈ ગયા, રોજગાર भी બંધ થઈ ગયા. અહીંયા કંઈ મિલતો નહીં હવે, કામ ધંધા મિલતા નહીં है. અભી इसको પતા નહીં ક્યારે દિવસ લાગે તૂટવામાં. બહુ તકલીફ થઈ રહી, ચલવા ફરવામાં બધું તકલીફ થાય.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને વર્ષોથી તેના શાસનમાં રહેલા ભાજપના નેતાઓ માટે સૌથી કલંકિત પ્રકરણ રહ્યું હોય તો તે છે હાટકેશ્વર બ્રિજ. જી હા, જે પ્રમાણે હાટકેશ્વર બ્રિજનો વિવાદ સર્જાયો, અનેક એવા ચડાવ ઉતાર રાજકારણમાં આ જ વિષયને લઈને જોવા પણ મળ્યા. લગભગ પચાસ કરોડ કરતાં પણ વધુના ખર્ચે તૈયાર થયેલો હાટકેશ્વર બ્રિજ, તેની હલકી ગુણવત્તા અને કોન્ટ્રાક્ટર અજય ઇન્ફ્રાકોન લિમિટેડ દ્વારા જે પ્રમાણેનો બાંધકામ કરવામાં આવ્યું હતું તેના અનેક રિપોર્ટમાં ખામીઓ સામે આવ્યા બાદ ગણતરીના સમયમાં જ વપરાશ બાદ તેને બંધ કરી દેવામાં આવ્યો હતો. આખરે તેને તોડવો કે નહીં, તોડીને નવો બનાવવો કે નહીં, તોડવાનો કેટલો ખર્ચ કરવો, બનાવવાનો કેટલો ખર્ચ કરવો, આવા અનેક પ્રશ્નોની વચ્ચે આખરે મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના શાસકોએ જે નિર્ણય કર્યો તે અંતર્ગત લગભગ ત્રણ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે આ બ્રિજને તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી ચૂકી છે. ઓગસ્ટ મહિનાથી આ કામગીરી શરૂ થઈ છે, ઓક્ટોબર મહિનો પૂર્ણ થવા આવ્યો છે, પરંતુ બંને છેડેથી વચ્ચે સુધીની વાત કરીએ તો લગભગ અત્યાર સુધી પચીસ ટકા કામ જ થઈ શક્યું છે. છ મહિનામાં સમગ્ર બ્રિજ તોડીને આ અહીંયા માર્ગ માટે ખુલ્લો મૂકવાની જાહેરાત ભાજપના શાસકોએ કરી હતી, પરંતુ જે પ્રમાણે ધીમી ગતિથી કામ થઈ રહ્યું છે તેને જોતા આ કામગીરી ક્યારે પૂર્ણ થશે તે અગત્યનો પ્રશ્ન છે. પરંતુ છેલ્લા કેટલા સમયથી આ બ્રિજ બંધ હતો, હવે તેને તોડવાને કારણે પણ અનેક એવા ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. પરિણામે આસપાસના રહીશો, અહીંયાથી પસાર થતા સેંકડો મુસાફરો અને ખાસ કરીને તો બ્રિજની પાસે આવેલા દુકાનદારો ખૂબ જ હેરાન થઈ ગયા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ બ્રિજને તોડવાની કામગીરી પૂર્ણ થાય, જેથી કરીને ધંધો રોજગાર યોગ્ય રીતે ચાલી શકે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.